નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 13/1/2026ને મંગળવારના રોજ નવી તુવેરની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ તુવેરના બજાર ભાવ કેવા રહે છે. અને અમારા પેજ અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને તુવેરના બજાર ભાવ અપડેટ મળતા રહે. ભાઈ, આ નવી તુવેરના ભાવ 1462 રૂપિયાના થયા છે. જોઈ લ્યો, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1462 રૂપિયાના ભાવ છે. દાણે સારું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ, 1462. ભાઈ, આ નવી તુવેરના ભાવ 1531 રૂપિયાના થયા છે. જોઈ લ્યો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, 1531 રૂપિયા. એકદમ ચોખ્ખી તુવેર છે, દાણે પણ મોટું, 1531.
22, 24, 24, 21, 23, 32, 33, 40, 45, 54, 55, 50. પાંચ જોવું પડે. 52, 54, 56, 58, 8, 5, 5, 6, 67, 70, 72, 74, 76, 77, 78, 9, 80. 79 રૂપિયા, 80માં લખો સર્વોત્તમ 15 79.
ભાઈ, નવી તુવેર છે, 1579 રૂપિયાના ભાવ છે.
1579.
જોઈ લ્યો, ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સારી ક્વોલિટીમાં છે, સુપર તુવેર છે. 1579 રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ સારું, 1579.
75, 75.
ભાઈ, આ નવી તુવેરના ભાવ 1375 રૂપિયાના થયા છે. જોઈ લ્યો, ક્વોલિટી મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ, 1375 રૂપિયાના ભાવ થયા છે. દાણે ઝીણા મોટું મિક્સ મીડિયમ, 1375.
કેટલા છે સાહેબ? 2 રૂપિયા. કેટલા છે? 3. 38, 38માં લખજો ભાઈ ભગવતી.
ભાઈ, આ નવી તુવેરના ભાવ 1438 રૂપિયાના થયા છે. જોઈ લ્યો, ક્વોલિટીમાં સારી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારી તુવેર, 1438 રૂપિયાના ભાવ થયા છે આ તુવેરના, 1438.
30, 30. 30માં લખજો ભાઈ બંસી.
ભાઈ, નવી ક્રીમ બોલ તુવેર છે, 1430 રૂપિયાના ભાવ થયા છે.
1430 ક્રીમ બોલ.
જોઈ લ્યો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, દાણે મોટું છે, કોક લીલો દાણો, 1430 રૂપિયાના ભાવ થયા છે આ ક્રીમ બોલના, 1430 રૂપિયાના ભાવ, નવી તુવેર 1430.
60 થયા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 70, 70, 70, 70, 15 70, 15 70માં લખજો રોનક.
સારું છે. હાલો હાલો ટીનાભાઈ.
ભાઈ, આ નવી તુવેરના ભાવ 1570 રૂપિયાના થયા છે. જોઈ લો, ક્વોલિટીની વાત કરીને ભાઈ, સારી ક્વોલિટીમાં તુવેર છે, સુપર. 1570 રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ સારું, કલરમાં પણ સારું, 1570 રૂપિયા.
23, 24, 25, 26, 27, 27, 27 રૂપિયા, 27માં લખજો જેડી.
ભાઈ, આ નવી તુવેરના ભાવ 1527 રૂપિયાના થયા છે. જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, 1527 રૂપિયાના ભાવ થયા છે. કોકલીલો દાણો છે, 1527 રૂપિયા.